Sneh Na Spandan, Sneh na Spandan.
સામાન્યકાળના ઓગણત્રીસમા અઠવાડિયાનો મંગળવાર. ઈસુ આપણા જીવનમાં કઈ ઘડીએ આવી પહોંચે એ આપણે જાણતા નથી. આપણે તો તૈયાર જ રહેવાનું છે. ઈસુ શેઠની પ્રતીક્ષા કરતા નોકરોનું દ્રષ્ટાંત આપે છે. શેઠ આવવાના એ નક્કી, પણ કઈ ઘડીએ આવવાના એ નોકરો માટે અજ્ઞાત છે. ઈસુએ મેળવી આપેલી મુક્તિથી આપણે વંચિત ન રહી જઈએ એ માટે તૈયાર રહીએ. સાંભળીએ સંત લુકૃત શુભ સંદેશ, અધ્યાય બાર, કડી પાંત્રીસથી આડત્રીસ.
તમારી કમર કસેલી અને દીવો પેટાવેલો રાખો. તમારે નોકરોના જેવા થવાનું છે, જેઓ પોતાનો શેઠ લગ્ન સમારંભમાંથી પાછો આવે તેની રાહ જોઈ રહ્યા હોય, કે જેથી તે આવીને બારણા ખખડાવતાં જ ઉઘાડી શકે. શેઠ આવીને જે નોકરોને જાગતા જુએ તે ધન્ય છે. હું તમને ખાતરીથી કહું છું કે તે પોતે કેડ બાંધીને તેમને ભોજન કરવા બેસાડશે અને પીરસશે. તે બીજે પહોરે આવે કે ત્રીજે પહોરે આવે, પણ આવીને તેમને જાગતા જોશે તો તેઓ સાચે જ ભાગ્યશાળી છે.
Sneh na Spandan, Spandan.
ઈસુ શિક્ષણ આપે છે જાગતા રહેવાનું. આ તો રૂપક છે. જાગતા રહેવું એટલે સોંપેલી જવાબદારીમાં નિષ્ઠાપૂર્વક મંડ્યા રહેવું. ઈસુ માનવ પુત્રના આગમનની ઘડી આપણી ધારણા મુજબની નથી એવું જણાવીને આપણને તૈયાર રહેવાનું કહે છે. માનવ પુત્રનું આગમન આ ખ્યાલને વૈશ્વિક સ્તરે દુનિયાનો અંત સમજી શકાય. દુનિયાનું સર્જન કરવામાં આવ્યું છે એટલે કે દુનિયાની શરૂઆત છે. સર્જનહારે એક ક્રમ ગોઠવ્યો છે, જેની શરૂઆત તેનો અંત. એક દિવસે આ સર્જન પામેલી સૃષ્ટિનું વિસર્જન થશે. તે વખતે માનવપુત્ર એટલે કે ઈસુનું બીજી વારનું આગમન થશે. તે વખતે આખી સૃષ્ટિનો ન્યાય તોડવામાં આવશે. આ દિવસ ક્યારે આવશે એ નિશ્ચિત છે, પણ એકમાત્ર પ્રભુ એ નિશ્ચિત દિવસ જાણે છે. આપણા માનવોને એ જાણકારી આપવામાં આવી નથી. આપણને તો ફક્ત એટલી જ જાણકારી આપવામાં આવી છે કે એ દિવસ નિશ્ચિતપણે આવશે જ.
માનવપુત્રનું આગમન વ્યક્તિગત ધોરણે મારા મૃત્યુનો દિવસ છે. તે દિવસે હું પૃથ્વી પરનું મારું માનવ જીવન પૂરું કરીશ. પૃથ્વી પરનું આ મારું જીવન શરૂ થયું એ મારો જન્મદિવસ. મને જન્મ આપનાર પ્રભુએ એ ક્રમ ગોઠવ્યો છે, જે જન્મ્યું તે જાય, જેનો જન્મ થયો છે એનું મૃત્યુ પણ થશે જ. મને આટલી જાણકારી પ્રભુએ આપી છે. મારો મૃત્યુ દિવસ નક્કી છે, પ્રભુ જાણે છે, પણ મને એની જાણ કરવામાં આવી નથી. પ્રભુએ મારા મૃત્યુ દિવસથી મને અજ્ઞાત રાખ્યો છે એ પ્રભુની પ્રજ્ઞા છે. પ્રભુ જાણે છે કે માનવીની મુસાફરીનો અંત ક્યારે આવવાનો છે. એ ખબર હોવાથી રેલવેની મુસાફરીનો છેલ્લો કલાક અથવા અડધો કલાક માણતા નથી. ઊભા થઈ જઈએ છીએ, દરવાજે આવી જઈએ છીએ, ભીડ વેઠીએ છીએ, પસાર થતા અન્ય મુસાફરોના ધક્કા ખાઈએ છીએ. આથી જો માનવને એનો ખ્યાલ હોય કે કયા દિવસે એનું મૃત્યુ છે, તો માનવ આ જ વૃત્તિ પોતાના મૃત્યુ પહેલાં દર્શાવી શકે. માનવ જીવનના કેટલાક વર્ષો માણવાના ચૂકી જાય, એ વર્ષોમાં પ્રવૃત્તિઓ બંધ કરી દે છે. આપણે આપણા મૃત્યુ માટે તૈયાર રહીએ. તૈયાર રહેવું એટલે ઉંમર પ્રમાણે આપણને જે જવાબદારી મળી છે તે જવાબદારી નિભાવીએ. સમય પાલન જવાબદારી નિભાવવામાં ખૂબ મદદરૂપ છે. સમયસર જમવું, સમયસર અને પૂરતો આરામ કરવો, દિલ દઈને જવાબદારી નિભાવવી, દૈનિક પ્રભુ સાથેનો સંબંધ નિભાવવો, આ બધું તૈયારી કહેવાય. ઈસુ નોકરોનું રૂપક આપે છે. તેમાં નોકરોએ જાગતા રહેવાનું છે, કારણ રાત્રે તેમણે શેઠ માટે દરવાજો ખોલવાનો છે. શેઠ આવવાના છે એ નક્કી, પણ શેઠ ક્યારે આવવાના છે એ નોકરો જાણતા નથી. શેઠ જાણે છે. ઈસુ રૂપકમાં કહે છે કે શેઠ પાછા આવીને વફાદાર નોકરોને ભોજન કરવા બેસાડશે, આપણને મૃત્યુ પછી સ્વર્ગમાં લઈ જશે. એટલે જ દફનવિધિ વખતે આપણે નિષ્ઠાવાન ભલા હે ચાકર ભજન સદગત ભક્ત માટે ગાઈએ છીએ.
હે ભગવાન મને ઉગારો, હે ભગવાન મને ઉગારો, ગળા બુડ હું ડૂબતો જલનો વધતો જાય ઘસારો. હે ભગવાન મને ઉગારો.
પંક મહી હું ગરક થયો છું, પગ ધરવાની જગાના કોઈ ક્યાંય. ઘુમરી લેતા ઊંડા જળમાં ગયો ફસાઈ, વહેણ ખેંચતા જાય. થાક્યો હું તો સાદ કરી કરી, અબ તો મારો કંઠ ગયો તરડાઈ. પ્રભુ તમારી વાટ નિહાળી, નૈણ મહી ઝાંખપ મુજને છાઈ. પ્રભુ હે ભુવન ભુવનના સ્વામી, તમ ઉપર જે ધરી રહ્યા છે આશા. મુજના બુરા હાલ નિહાળી, તે સહુ જનને ઘેરે નહીં હતાશા. હું તો તમને કરું વિનંતી, હવે તો ઈશ્વર મુજ પર દયા કરો ને. અપાર કેવી તમારી પ્રીતિ, હવે પ્રભુજી મારું જરા સુણો ને. હે ભગવાન મને ઉગારો.